માતાઓ અને બહેનો અવશ્ય વાંચો. નાના નાના પણ સરસ ઉપાય. 1. ભીંડી કાપતી વખતે છરી પર લીંબુ લગાવવાથી ભીંડીની ફીત ચોંટી જતી નથી. 2. બદામને ગરમ પાણીમાં 15થી 20 મિનિટ સુધી પલાળી રાખવાથી તેની છાલ સરળતાથી નીકળી જાય છે. 3. નાળિયેરને તોડતા પહેલા તેને 10થી 15 મિનિટ માટે ફ્રીજમાં રાખો, તેનાથી નાળિયેર ઝડપથી તૂટી જશે. 4. લીલા વટાણા કાઢીને પ્લાસ્ટિકની થેલીમાં રાખવાથી વટાણા તાજા રહે છે. 5. જો દૂધ ઉકળતી વખતે દહીં પડવાની સંભાવના હોય તો થોડો બેકિંગ પાવડર ઉમેરો, આના કારણે દૂધ દહીં નહીં થાય. 6. બટાકા અને ડુંગળીને સાથે ન રાખો, આમ કરવાથી બટાકા ઝડપથી બગડી જશે. 7. કારેલાની કડવાશ દૂર કરવા માટે તેને છોલીને મીઠું નાખીને રાખવાથી કારેલાની કડવાશ દૂર થઈ જાય છે. 8. પૂરીઓ કે પકોડા બનાવતી વખતે ગરમ તેલમાં એક ચપટી મીઠું નાખો, તેનાથી તેલ ઓછું શોષાશે. 9. જો તમને દૂધ કરતા વધુ મલાઈ જોઈતી હોય તો દૂધને હંમેશા ધીમી આંચ પર ઉકાળો. 10. બળી ગયેલા વાસણોને સાફ કરવા માટે ડુંગળીને છીણીને પાણીમાં ઉકાળી લેવાથી વાસણો ચમકવા લાગશે. મિત્રો, માહિતી કેવી લાગી?